માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, હું છું ALPESH PARMAR અને સ્વાગત છે મિત્રો તમારું મારા એક નવા વિડીયોમાં. તો કેમ છો મિત્રો, બધાય મજામાં ને? I hope કે તમે બધાય મજામાં જ હશો. તો મિત્રો આજનું કામ છે મારું પાણી વાળવાનું. તો મિત્રો લાઇટ આવી ગઈ છે ને મેં મોટર ચાલુ કરી દીધી છે ને આજે મારે વાળવાનું છે આ બાજરામાં પાણી. તો હમણાં તો અઠવાડિયાથી વરસાદ સારો હતો, બે દી થા, તો કઈ પાણી વાળવાની હમણાં ઉપાધિ નથી. તો હવે લાગે છે કે પાણીની તાણ પડી ગઈ, તો એકાદું પાણી પાઈ દઈએ એટલે વહેલા હાર બાજરો આપણો પાકી જાય. તો ફાઇનલી મિત્રો મારું હવે નાકું ભરાઈ ગયું છે પાણીનું અને હું ફટાફટ જઈને વાળી લઉં. અને બસ મિત્રો વિડીયોને છેલ્લે સુધી કન્ટિન્યુ જોજો, વિડીયોમાં તમને પણ મજા આવશે. આ મારા ભાઈબંધો આવી જશે આજ નાહવા માટે સ્પેશિયલ. તડકો બહુ છે તો ભાઈને આજ નાહવાનું મન થયું, તો આપણી મોટર એ ચાલુ હતી એટલે આજ તો નાહવાનું મોજ કરશું ને એન્જોય કરશું ને પાણી બાણી બાજરામાં વાળ. તો હું અત્યારે આવી ગયો છું બાજરાની વચ્ચોવચ મિત્રો. તો નાકું છેલ્લે જોવા જવાનું હોય, હવે કદાચ ભરાઈ ગયું હોય કે ન ભરાણું હોય જોવું પડશે અને જોઈને વાળીએ. તો અંદર સેટ જવું પડશે હજી, બહુ ડિફિકલ્ટ છે અંદર જવું એ પણ, કેમ કે જોઈ જોઈને જવું પડે, બાજરો પણ ના ભાંગે. ફાઇનલી નાકું ભરાઈ ગયું છે. હવે હું જાય બહાર અને વાળી નાખું. છે અમારો બાજરો જે અત્યારે બધો જ ખીલી ગયો છે. બસ હવે દાણા આવવાના બાકી છે. પાણી પાવું એટલે થોડાક સમયમાં હવે બાજરો પાકવાની તૈયારીમાં. તો બાજરો દાણે સડી જાય પછી તો પક્ષીઓ પણ બહુ કવરાવશે, પછી તો એનું પણ ધ્યાન રાખવું જોઈએ. રોજ સવારે વહેલા ઉઠીને બસ ધ્યાન રાખવા આવી જવાનું. બાજરો વાવવો પણ બહુ મુશ્કેલી વાળું કામ છે, કેટલું ધ્યાન રાખવું પડે, રોજ આવી જાય, આખી આખી રાત એના માટે જાગવું પડે, અગર બધું ખાઈ જાય ને ખંદોડી નાખે ને એવું બધું થાય.
એટલે ખેડૂત હોવું એક પણ મુશ્કેલીનું કામ છે. ઘણાને એમ થતું હોય કે ઘણાને જમીન હોય તો કેવો સારું ને કઈ ઉપાધિ નહીં, જલસા ને. એ તો જેને ભાઈ જમીન હોય ને એને ખબર પડે કે કેટલા વીએ હો થાય, કેટલી મહેનત કરીએ ને ત્યારે એનું કઈ નક્કી ન હોય, પાકે કે ન પાકે ભાઈ. આ તો કુદરતના ઉપર છે બધું, એટલે બધું ડિફિકલ્ટ વાળું છે. પણ શું કરવું, કરવું પડે, એમાં તો કઈ હાલે નહીં ભાઈ, થાય કે ન થાય, બધું આવું છે ભાઈ. બસ તો હવે બાજરામાં પાણી બાણી વાળશું ને કરશું જલસા. એટલે વેલા હમણાં બાજરો પાકી જાહે. કે ખેડૂત હોવું કઈ નાની માના ખેલ નથી ભાઈ, એના માટે કેટલી મહેનત કરવી પડે, દિન રાત આમાં જાગવું પડે, આમાં કેટલી કેટલી મહેનત કરીએ, ખાતર દવા, આમાં કાંઈ વધે નહીં, આમાં ઘરના રોટલા જ નીકળે ભાઈ. એટલે ખેડૂત હોવું એ બહુ મુશ્કેલી વાળું કામ છે. આમાં એક તો પકાવીએ, કેટલી કેટલી મહેનત કરીએ, દાળિયા ને મજૂરી ને, પછી આ પાકી જાય પછી વેચવા લઈ જાય તો ભરના દીકરા ભાવ બીજા દે, ભાવે મારા બેટા ભાવે ન દે, તમે જોજો. તો ફાઇનલી મિત્રો હવે આપણા વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. વિડીયો ગમે હોય તો લાઈક કરો, ન ગમે હોય તો લાઈક કરો, ને જે બાજુમાં લાલ કલરનું બટન છે ને સબસ્ક્રાઈબનું, એને પ્લીઝ દબાવી દો, એટલે જેથી કરીને હું નવો વિડીયો મૂકું ને તો સૌથી પહેલા તમને જોવા મળે. તો ચલો મિત્રો, મળીએ છીએ ફટાફટ એક નવા વિડીયોમાં.
Yeah.